Praise the Lord. Good morning. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. હા, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુની સ્તુતિ થાવ. ફરીવાર આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ, આપણા પરમેશ્વરે આપણને આજની આ સુંદર સવાર આપી છે. પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ. ખચિત તેમના આશીર્વાદોમાં કોઈ ખેદ મિશ્રિત નથી. હાલેલુયા, પ્રેઝ the lord. તેઓના આશીર્વાદોમાં કોઈ ખેદ મિશ્રિત નથી. અને આજની આ સુંદર તક, પળ, સમય જે આપણા ઈશ્વર તરફથી આપણને મળ્યો છે, એ આજે સવારમાં આપણા બધા માટે આશીર્વાદનું કારણ બનશે. Hallelujah, praise the lamb. જેમ દરરોજ આપણે પ્રભુ પર વિશ્વાસ કરતા, તેમની સમક્ષ નમી જતા, પ્રભુએ આપેલા દિવસમાં આપણે આગળ વધીએ છીએ, એમ આજે પણ એ જ પૂરા વિશ્વાસ સાથે પ્રભુ પર ભરોસો કરતા આગળ વધીએ. હાલેલુયા. જો કંઈ સારું નથી તો પણ એ સારું થતા વાર નહીં લાગે. Hallelujah, praise the lord. પ્રભુની પાસે આપણે માટે એવું કંઈ નથી કે જે આપણા માટે તેઓ કરી ના શકે. તેમને એકલાને જ સગળું સર્વસ્વ મુમકિન છે. હાલેલુયા. જે જગત અને જગતના માણસો માટે અશક્ય છે, એ ઈશ્વર માટે શક્ય છે. Hallelujah, praise the lord. હું હંમેશા કહું છું, આપણા ઈશ્વર એ જબરા પાણીમાંથી રસ્તો કરનારા ઈશ્વર છે. Praise the lord. અને ઘણી બધી વખત આપણે આપણા એવા મોટા મોટા પ્રશ્નો, આપણી ચિંતાઓ, આપણા ઘરના પ્રશ્નો કે આપણા સામાજિક પ્રશ્નો, જોબના પ્રશ્નો કે બિઝનેસના પ્રશ્નો કે બાળકોના પ્રશ્નો, લગ્ન જીવનના પ્રશ્નો, ઘણીવાર એવા હોય છે કે આપણને લાગે કે આ બધા પ્રશ્નો મારી જાતે ઉકેલવા મુશ્કેલ છે, અથવા ઘણા પ્રયત્ન કર્યા છતાં એ પ્રશ્નો હલતા નથી.
અને વાલા મિત્રો, જેમ નીતિવચન કહે છે એમ આપણી પોતાની બુદ્ધિ પર, જ્ઞાન પર આપણે ભરોસો ના રાખીએ, આપણી પોતાની જ અક્કલ પર આપણે આધાર ના રાખીએ, પણ આપણે બધું સગળું પ્રભુને સ્વાધીન કરીએ. હાલેલુયા. તેમની આણ સ્વીકારીએ અને જો એવા મોટા મોટા પ્રશ્નો પ્રભુ દૂર કરશે. હાલેલુયા. જે ઘણા સમયથી તમે જે પ્રશ્નો તમે દૂર કરી શકતા નથી, એવા પ્રશ્નો પ્રભુ દૂર કરશે. હું આ વાત, આ વાર્તા ઘણીવાર કહી ચૂક્યો છું. લગભગ છેલ્લા દોઢેક બે વર્ષથી કદાચ નથી કીધી, પણ પ્રભુ સાંભળે છે. આપણે જ્યારે પ્રાર્થના કરીએ છીએ ત્યારે પ્રભુ સમય આવે એનો રસ્તો કરે છે. એક વખત એક માજી ગામની પાસેના નજીકના જંગલમાં પોતાના સરસ મકાનમાં રહેતા હતા. એક સમય એવો હતો કે એ મકાન જાહો જલોલીથી ભરેલું હતું. માજીના છ છ દીકરા હતા, પુત્રવધુ અને પૌત્રથી ઘર ધબકતું હતું. તેઓ તેમના પતિ સાથે રહેતા હતા. પણ સમય જતા ધીમે ધીમે એમણે બધાને પ્રભુ ઊંઘી જતા જોયા અને હવે તેઓ એકલા જ હતા. ગામના લોકો પણ કહે કે તમે અહીંયા આવતા રહો, અમે તમારી સંભાળ રાખીશું, તમારી કાળજી રાખીશું. પણ માજી હંમેશા કહેતા, મને આ ઘરમાં સુકૂન મળે છે, મારા પતિની યાદો છે, મારા બાળકોની યાદો છે અને હું મારું જીવન અહીંયા વિતાવવા માંગુ છું. અને ગામ લોકો પણ અવારનવાર તેમની ખબર અંતર લેતા, તેમની સંભાળ રાખતા એક યા બીજી રીતે. એક વખત તેમના ઘરમાં અનાજ ખૂટ્યું અને તેઓ કરિયાણાની દુકાને ગામમાં ગયા અને દુકાનની પાછળ એક સરસ નાનું પ્રભુ મંદિર આવેલું હતું અને પ્રભુ મંદિરમાં સેવક કહી રહ્યા હતા કે જો તમને રાઈના દાણા જેટલો વિશ્વાસ હોય તો તમે આ પહાડને કોઈથી ખસી જા અને તે ખસી જશે. માજીએ જ્યારે આ શબ્દો સાંભળ્યા ત્યારે તેઓ બહુ આનંદિત થઈ ગયા, કેમ કે તેમના ઘરની પાછળ પણ એક મોટો ડુંગર હતો અને ડુંગર એટલો મોટો હતો કે જેના લીધે તેમના ઘરમાં હવા આવતી ન હતી, અંધારું પડતું હતું, સૂર્યપ્રકાશ આવતો નહોતો. વત્તા જ્યારે વરસાદનો મોસમ હોય ત્યારે જ્યારે પાણી આવે ત્યારે એમની ઘરની આસપાસ બધું ભરાઈ જતું હતું.
અને તેઓ એ ડુંગરના લીધે બહુ પરેશાન થતા હતા. અને જ્યારે તેમણે કાનમાં શબ્દો સાંભળ્યા ત્યારે તેઓ આનંદિત થઈ ગયા અને બહુ જલ્દી જલ્દી બધો સામાન લઈને તેઓ ઘરમાં ગયા અને જલ્દી જલ્દી પોતાનો દરવાજો બંધ કર્યો, સામાન મૂક્યો અને તેમણે પ્રાર્થના કરવાની શરૂઆત કરી. અને વહેલા વહેલા જઈએ પ્રાર્થના પૂરી થઈ કે પ્રભુ, આ ડુંગરને તમે ખસેડી દો, મને બહુ નડતરરૂપ છે. અને તેઓ પ્રાર્થના કર્યા પછી તેઓ ગયા અને દરવાજો ખોલીને જોયું તો એ ડુંગર ત્યાં જ હતો. તેમણે કહ્યું, કંઈ વાંધો નહીં, હું ફરી પ્રાર્થના કરીશ. અને તેઓ સતત પ્રાર્થના કરતા રહ્યા. સવાર, બપોર, સાંજ તેઓ હંમેશા પ્રાર્થના કરે અને પ્રાર્થના કર્યા પછી દરવાજો ખોલીને એ ડુંગરને જોવા જાય. જૂના જમાનાના ઘરો, દરવાજો હોય, દરવાજાની બાજુમાં નાની બારી પણ હોય નહીં? એવા આપણે જૂના ઘરોમાં આપણે જાણીએ છીએ કે નાની બારી ખોલીને પહેલાં એ લોકો જોતા હોય. અને એવું ઘરવાળું એમનો એવું નાની બારી પણ એ દરવાજાની બાજુમાં હતી. અને આમને આમ ઘણા બધા મહિનાઓ પસાર થાય. એક દિવસ તેઓ સવારમાં ઊભા થયા, પ્રાર્થના કરી અને આજે તેમણે એ દરવાજો ન ખોલતા એ નાની બારી ખોલી અને એમાંથી જોયું તો ડુંગરની આસપાસ ડુંગર પર બધા બહુ માણસો હતા. અને માજી તો જલ્દી જલ્દી પોતાની લાકડી લીધી અને ચપ્પલ પહેરીને દરવાજો ખોલીને ચાલતા ચાલતા ત્યાં પહોંચી ગયા. ઓ ભાઈ, તમે આ બધું શું કરો છો? કોણ છો? અહીં કેમ ના આવ્યા છે? અહીં મારું ઘર છે, અહીં તમે શું કરો છો? અને એક સૂટ પહેરેલો વ્યક્તિ તેમની પાસે આવ્યો અને કહ્યું કે માજી, ગભરાશો નહીં, અમે લોકો બધા સરકારી અધિકારીઓ છે અને અહીંયાથી એક મોટો હાઈવે પસાર થનાર છે અને હાઈવેની વચ્ચે આ પર્વત આવી રહ્યો છે, આ ડુંગર આવી રહ્યો છે, એટલે આ માણસો એને હટાવશે, કાપી નાખશે અહીંયાથી અને અહીંયાથી બહુ સુંદર રસ્તો નીકળશે અને આ વિસ્તાર, આ એરિયા બહુ જ સુંદર્ય રમણીય બની જશે. અને માજી હસતા હસતા પાછા આવ્યા અને પ્રભુની આગળ ઘૂંટડે નમી ગયા કે પ્રભુ, તમે મારી પ્રાર્થનાનો જવાબ આપ્યો. હા, સમય લાગ્યો, પણ તમે એવા ઈશ્વર છો કે જે તમે મારી પ્રાર્થનાઓની કદી અવગણના કરતા નથી. Hallelujah, praise Lord. ઘણા આપણા એવા પ્રશ્નો છે, વ્યક્તિગત રીતે આપણા જીવનના, કુટુંબના પ્રશ્નો, અને એવા ઘણા બધા પ્રશ્નો કે જે તમને ને મને લાગે કે આનું કોઈ સોલ્યુશન નથી, પણ એવું હંમેશા હોતું નથી. આપણા ઈશ્વરને બધું શક્ય છે. હાલેલુયા. ઘણીવાર ચોક્કસ સમય માંગી લે છે, પણ એ પ્રભુ જવાબ આપે, આપણા પ્રશ્નોનો જવાબ આપે પ્રભુ, ત્યાં સુધી આપણે વિશ્વાસમાં બનેલા રહેવું, દ્રઢ રહેવું, પ્રાર્થનામાં લાગુ રહેવું અને પ્રભુની સાથે સમય ગાળવો એ બહુ જ જરૂરી છે. હાલેલુયા. જો તમારા જીવનમાં પણ કોઈક એવા પ્રશ્નો છે તો એના માટે પ્રાર્થના કરવાની શરૂઆત કરો અને ખચિત એક દિવસ તમારા પ્રશ્નોનું નિરાકરણ થયેલું તમે ખચિત જોનાર છો. હાલેલુયા. આવો એક નાની પ્રાર્થના સાથે આપણે દિવસના આગળના કલાકમાં આગળ વધીએ. વહાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. તમારી સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ, અમે તમારા ચરણોમાં નમી જઈએ છીએ પ્રભુ. હા, પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા, તમારા ચરણોમાં નમી જતા પ્રભુ, આજના સુંદર દિવસની અમે શરૂઆત કરીએ છીએ પ્રભુ. આજના દિવસમાં તમે અમારી સાથે રહો, અમારી સંભાળ લો, અમારી કાળજી લો અને વિશેષ પ્રભુ, તમારી પવિત્ર હાજરી પ્રભુ અમારી સાથે રાખો. તમે અમને દોરો, તમે અમને ચલાવો પ્રભુ. તમારી દોરવણી દ્વારા અમે આ દિવસમાં આગળ વધીએ અને પ્રભુ, અમે સફળ થઈએ એવું તમે થવા દેજો પ્રભુ. પ્રભુ, અમારી દરેક ચિંતાઓ તમે દૂર કરજો. અમારી દરેક સમસ્યાઓ પ્રભુ આજની તમે દૂર કરજો. ખાસ પ્રભુ, અમારા બધાના પ્રશ્નો, અમારા બધાની એવી બાબતો જે અમારા માટે અશક્ય છે, એને પ્રભુ અમે તમને સોંપી દઈએ છીએ. અને આજથી પ્રભુ, અમારા દરેકને એવા પ્રશ્નો જે ઘણા વખતથી અમારા માથા પર છે, અમને હેરાન કરી રહ્યા છે, અમને દુઃખ તકલીફ આપી રહ્યા છે, એવા બધા પ્રશ્નોને પ્રભુ હવે અમે અમારા જીવનમાંથી તમારા પવિત્ર નામમાં જતા જોઈ શકીએ એવું તમે થવા દેજો પ્રભુ. પ્રભુ, એ પ્રશ્નો, મુશ્કેલીઓ, તકલીફ કોઈ પણ રૂપમાં હોય, તમે એને દૂર કરજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. ચોક્કસ પ્રભુ, અમે વિશ્વાસ સાથે નમેલા છે કે એકલા તમે, તમે અને તમે જ અમારા પ્રશ્નોનું નિરાકરણ કરી શકો છો. અને પ્રભુ, તમને કશું પણ અશક્ય નથી એવો વિશ્વાસ તમારી સમક્ષ પ્રગટ કરીએ છીએ પ્રભુ. સાથે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જે તમારા બાળકો આ નાની સંગતમાં દરરોજની જેમ તમને મળવા આવ્યા છે, જેમનો પહેલો અને છેલ્લો ભરોસો તમે છો પ્રભુ, જેમનો પહેલો અને છેલ્લો ભરોસો તમે છો પ્રભુ. પ્રભુ, અમે વિનંતી કરીએ છીએ પ્રભુ, એવા સર્વ લોકોનો આધાર તમે આજે બનજો. અને જે કંઈ પ્રભુ તેઓ તમને અરજ કરતા હોય, તેમની અરજ પ્રભુ તમે સાંભળજો પ્રભુ. હા પ્રભુ, તમે તેમની અરજ સાંભળજો પ્રભુ. સાથે અમે વિશ્વાસ કરીએ છીએ તમે અમારી મધ્યે છો, ત્યારે તમારી પવિત્ર હાજરીથી અમને સ્પર્શ કરો. જે જગ્યા પર પ્રભુ મારું પ્રસારણ પ્રભુ સંભળાઈ રહ્યું છે, એ જગ્યા પર તમારી પવિત્ર હાજરી ઉતરી આવો. અમને શુદ્ધ કરો, અમને પવિત્ર કરો, નવો અને તાજો અભિષેક આપો પ્રભુ. તમારા પ્રેમ, આનંદ અને શાંતિથી પ્રભુ તમે દરેકને ભરી દો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ, જે આંખોમાંથી આંસુ વહી રહ્યા છે પ્રભુ, એ આંખોના આંસુઓને તમે આનંદમાં બદલી નાખજો. જેઓ તમારાથી દૂર છે, ખોટા માર્ગ પર છે, તમે તેમને પાછા લાવજો. વ્યસનોમાં છે, વ્યભિચારમાં છે, કૃપા કરીને પ્રભુ તમે એમને છોડાવજો. સાચો માર્ગ પ્રભુ તમે તેમને બતાવજો. તમે એમની આંખોને ઉઘાડજો પ્રભુ. કોઈનો નાશ ના થાય, પણ તેઓ અનંત જીવન પ્રાપ્ત કરે એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જેઓ રોગોથી પીડાઈ રહ્યા છે, જીવલેણ છે, નિદાન પામેલા રોગો છે, બધામાંથી તેઓ અત્યારે હમણાં જ સાજા થાય પ્રભુ.
કોઈ પણ રોગ હવે એમના શરીરમાં ટકે નહીં એવું તમે થવા દેજો પ્રભુ. તૂટેલા ઘરને જોડજો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપજો, બાળક ધનનો આશીર્વાદ આપજો, છૂટાછેડાને નેસ્તને નાબૂદ કરજો. તમારા બાળકોની વિરુદ્ધના કોર્ટ કેસો, એફઆઈઆરને તમે ખાલી જ કરજો પ્રભુ પિતા. મકાનનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો, નાણાંનો આશીર્વાદ આપજો, બાળક ધનનો આશીર્વાદ આપજો, લગ્નનો આશીર્વાદ આપજો. વિદેશ જવાના માર્ગોને પ્રભુ તમે ખુલ્લા કરજો. જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો. તમારા બાળકોના નોકરી, ધંધા, રોજગારને તમે આશીર્વાદિત કરજો. જેમની પાસે કોઈ રોજગાર નથી, તમે તેમને રોજગાર પૂરો પાડજો પ્રભુ. દિવસનો ખોરાક અને વસ્ત્ર અને અન્ન પાણી આપજો પ્રભુ. અને વિશેષ તમારી પવિત્ર હાજરી અમારી સાથે રાખજો અને તમામ દુઃખી લોકોની સાથે રહેજો. વિધવા બહેનો, વિધુરો, અનાથોની સાથે રહેજો. વિકલાંગો, માનસિક રોગીઓ અને મંદબુદ્ધિના લોકોને પણ તમે સંપૂર્ણ સાજા કરજો. હમણાં સુધીમાં થયેલા પાપોને માફ કરજો અને સાંજે આભાર માની તેડી લાવજો એવું માગતા પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં બાપ આપ સાંભળીને માન્ય કરો. આમીન, આમીન, આમીન.